જો તમને આ દેખાય આ આંબો કેટલો મસ્ત કોળાણો છે. આ બે આંબા છે. આ થોડોક ગાયે ભાંગી નાખ્યો તો એટલે ઓલો થઈ ગયો છે ને આ જો આખો આંબો કોળાઈ ગયો છે. માધવ જો ખોટી હાથમાં લીધી છે. માધવ, એ માધવ, તને વાલીએ બહુ મજા આવે? પાણી ચાલુ હોય ને મને માધવ આ જ કામ કરે. જો માધવ, હવે આ બાજુ વી નથી કરવું. માધવ, પાણી બંધ થઈ જાય માધવ, ત્યાંથી એ બાજુ ન કરાય. હાલો, હું જાઉં છું ઘરે હો, તું અહીંયા રહેજો હો. એ માધવ કોઈની વાત ન માને, એનું જ કામ કરે છે. આ જો માધવ પાળો ખોલે છે. કેવા મસ્તીના કબૂતર નાતા હતા પાણીમાં, માધવે ઉડાડી દીધા. માધવ, એ માધવ, પાણી વાળા તું? હે, આ બાજુ કઈ રે વાય આય. માધવનું કામ જ આ બધું ઠેકડા મારવાનું પાણીમાં. એ આવ્યું જો, જો ઉંદેલી આવી, ઉંદેલી આવી, જો જો જો, પાછો વળ જલ્દી. વયો ગયો કબૂતર. જો અહીંયા કુવાન કાંઠે બેસી ગયા છે. આ કબૂતર એટલે બધી કાંઈ વસ્તુ ન રહેવા દે. કદાચ અહીં પાણી હારે ચાવી મૂકી હોય ને તો કબૂતર લઈને કૂવામાં વયા જાય. એવા આ કબૂતર પાયલોટ છે, માધવ જેવા. જો જે કુંડીને કાંઠે બેઠા છે ને, હમણાં નાહે ત્યાંથી છે ને હમણાં ધોરિયામાં નાવા આવી છે. તો એક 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 ઉડે છે જો. એટલે અમારે છે ને ભૂલમાં ગાડીની ચાવી કે કાંઈ પણ તાળાની ચાવી બહાર ન મુકાય, એ કબૂતર લઈને વયા જાય કૂવામાં. એક બે વખત લઈને વયા ગયા છે. તો જો હમણાં બધા કાંઠે બેસે, નાવા આવશે. માધવ, આ બાજુ આવી જાજો ભાઈ. તો કેવા મસ્ત નાય, હું બતાવું તમને. અહીંયાથી નથી દેખાતું, હું એ સાઈડ જાઉં ને તો વળી પાછા ઉડી જાય. જો. એની રમત જ કંઈક અલગ હોય. જો એક બે નીચે આવ્યો છે ને નાવા, હમણાં ધીમે ધીમે બધા આવશે.
આ મારી વાડીના કબૂતર છે. 8-10 કબૂતર છે ને અહીંયા જ રે, અંદર વાડીમાં જ રે અને અહીંયા જ ખાય ને અહીંયા જ પાણી પીવે ને અહીંયા જ રમત કરે. અહીંથી ક્યાંય દૂરે બહુ ન જાય. કેળ જો કેવડી મોટી મોટી થઈ ગઈ છે. એ માધવરાય, આ બાજુ આવી જાવ ને. અત્યારે વાગ્યા છે બપોરના 11:30, 11:45 જેવું થયું છે. માધવ, એ માધવ, એ માધવ, એમ ન કરાય. બગલાભાઈ ખેતરમાં આટા મારે છે ને આ બગલાભાઈ અહીંયા આટા મારે છે. માધુને છે ને ધોરિયામાં પાણી થતું હોય ને એટલે એને કાંઈ ન જોઈએ. એને ઓલો કેવું માધુ, એ માધુ તારે પાણી નથી વળવું, આમ જો આમ કરે, ઓલા બધા નાકા વાળતા હોય ને આમ એટલે. એ માધવ, ત્યાં પાણી વયું જાય બેટું. ગાય, હવે ગાયને તડકો લાગતો હોય છે, એને બહાર મજા આવે, એને ન લાગે ને. આમ જો દૂધા, જો દૂધા, નકરા દૂધા જ છે. માધુ, ત્યાં નથી પાણી જવા દેવાનું, આમ જો એ કરે. બહુ મજા આવે માધવને પાણીને. છોકરાઓને થોડીક આમ નેચરલ માટીમાં ને રમવા દેવા જોઈએ. ભગવાનની ધૂળમાં રમતા હતા તો મજા આવે એમ. આવું તો વાડી સિવાય વાતાવરણ મળે નહીં. જો આવી મજા આવે ઘરે. માધવ પાણી ચાલુ હોય ને એટલે આ જ કામ કરે. તમે કદાચ 2-3 જોડી કપડાં લેવા હોય ને તો એ પલાળ્યા જ રાખે. અત્યારે પાણી છે ને એટલે ટ્રેક્ટરે ન રમે, નકર ટ્રેક્ટર જ હાંક્યા રાખે.
મને શું ખબર.
આ મોટા ખેડૂ ના નાના ખેડૂ એ અહીંયા તમે નાકા વાળતા હતા ને એમાં અહીંયા કરતો હતી.
આગો વઈ જાય, આગો જા. આગો જાય.
એને ક્યારનું નાકું વાળવું છે.
પાણી બહુ ફાસ્ટ આવે છે કા? હજી ભર્યું હોય ને એટલે, ભર્યું હોય એટલે. કેટલો બધો ખાડો પડી ગયો. એ માથું એના ઉપર પગ ન દેવાય.
લાગી જાય પાવડો મૂકી દે.
સારું હાલો, વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને subscribe કરી દેજો. Bye bye. Madhubhai જો દાંતરડું લીધું છે, નવા ધંધા કરવાના કંઈક કા માધુ? બધાને બાય બાય કહી દે.
Bye bye.